હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું મજાના ઉખાણા. ઉખાણા સાંભળતા જાઓ અને સાથે સાથે તેનો જવાબ દેતા જાઓ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. મારે ચાર આંગળીઓ છે, મારે એક અંગૂઠો પણ છે. ના ના, હું હાથ કે પગ નથી, બોલો એ શું?
હાથના મોજા.
એવી કઈ વસ્તુ છે જે ચાલતા ચાલતા થાકી જાય તો તેની ગરદન કાપી નાખવાથી ફરીથી ચાલવા લાગે? બોલો એ શું?
પેન્સિલ.
હું મારી જગ્યાએ ચીપકી રહું છું, છતાં દેશ વિદેશમાં ઘૂમી શકું છું. બોલો એ હું કોણ?
સ્ટેમ્પ ટિકિટ.
4.5 અક્ષરનું મારું નામ, મારું પડે સૌને કામ. લગ્ન, ઉત્સવ કે તહેવાર બધામાં આવું હું કામ. બોલો એ શું?
કેલેન્ડર.
મને જો જમીનમાં દાટવામાં આવે તો પણ હું જીવતો થઈ બહાર નીકળીશ. બોલો એ શું?
બીજ.
એવો કયો રૂમ છે જેમાં બારી કે દરવાજા નથી હોતા? વિચારીને કહેજો, અલગ છે હો.
મશરૂમ.
એવી કઈ વસ્તુ છે જે ગળામાં આવે તો સુખ આપે, રમતમાં આવે તો દુઃખ આપે? બોલો એ શું?
હાર.
એવું શું છે જે તમારા સૂવાની સાથે જ નીચે પડી જાય છે અને ઉઠવાની સાથે જ ઉપર આવી જાય છે? બોલો, એ શું?
આંખની પાપણ.
એક વ્યક્તિ જિંદગીમાં સૌથી વધુ વખત કયો શબ્દ સાંભળે છે? બોલો, એ શું?
પોતાનું નામ.
જલીને બને છે ને જળમાં રહે છે, આંખો જોઈ ખુસરો કહે. જલીને બનતો તોય નજર ઉતારે ને જળમાં રહી સુંદરતા વધારે. બોલો, એ શું?
કાજળ.
બળતા પેટમાં નીકળે ધુમાડાના ઢગ, છાણા લાકડા કોલસા ખાઈને જીવાડે જે જગ. બોલો, એ શું?
ચૂલો.
દરિયા કાંઠે નીપજે ખાય રંકને રૂડા, સ્ત્રી હાથ સોહાગણ એ કાંકણ કે ચૂડા. બોલો, એ શું?
મીઠું.
નાની સી દડી મોતીએ મઢી, જય રાજાને ખોળે પડી. બોલો, એ શું?
દાડમ.
હથોડાના ખાતી માર, રહું ઘર હું સોનીને લુહાર. મુજવીણ ઘડાય ન ધાર, શણગારનો છે મુજમાં ઠાઠ. બોલો, એ શું?
એરણ.
તો બાળકો, કેવા લાગ્યા ઉખાણા? તો જો ઉખાણા પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી જ મળશું નવા વિડીયોમાં.